સુપ્રસિદ્ધ કથાકાર શ્રી જિજ્ઞેશ દાદા દ્વારા સરદારનગર ખાતે આવેલી અંકુર વિદ્યાલયની મુલાકાત લેવામાં આવી. પ્રસિદ્ધ કથાકાર જિજ્ઞેશ દાદાએ BHAVNAGAR શહેરના સરદારનગર ખાતે આવેલી અંકુર શાળાની ખાસ મુલાકાત લીધી હતી. અંકુર શાળા ખાતે માનસિક રીતે દિવ્યાંગ બાળકો, એટલે કે જેને લોકો મંદબુદ્ધિવાળા બાળકો કહે છે, તેવા બાળકો અભ્યાસ કરે છે. જે બાળકને પોતાની જાતે કંઈ જ કરવાની ખબર પડતી નથી તેવા બાળકોની સંભાળ રાખી અને અંકુર શાળા ખાતે માનસિક રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારે આજરોજ ભાવનગરના સરદારનગર ખાતે આવેલી અંકુર શાળાની મુલાકાતે પ્રસિદ્ધ કથાકાર જિજ્ઞેશ દાદા ખાસ આવી પહોંચ્યા હતા. BHAVNAGAR શહેરના ખાતે જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન કરવામાં આવ્યું હોય છે. કથામાં આયોજન દરમિયાન પોતાનો સમય કાઢી અને અંકુર શાળા ખાતે ખાસ મુલાકાત વિદ્યાર્થીઓ સાથે કરી હતી. પ્રસિદ્ધ કથાકાર જિજ્ઞેશ દાદાએ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે આ બાળકો નહીં પણ ભગવાનનું સ્વરૂપ છે અને પોતે આ બાળકોના દર્શન કરી લોકો પોતે ધન્ય બને છે. અને આજે તેની મુલાકાત થઈ અને ખબર પડી કે saurashtra અને એમાં પણ ભાવનગરમાં અંકુર જેવી શાળાઓ આવેલી છે, જે આવા બાળકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, જે પોતાની અવસ્થાને લઈને આવ્યા છે. આવા બાળકો, આવા ભગવાનને મળીને ખૂબ જ આનંદ થયો. કથાકાર જિજ્ઞેશ દાદાની મુલાકાત દરમિયાન મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભવાની સહિતાં નમામિ. મંગલાય તનોહરે સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો.
જી, ઓળખો છો કોઈ? શું છે? કયું ગીત ગાય?
સૌપ્રથમ તો આ અંકુર મંદબુદ્ધિની જે આ શાળા છે, એટલે મેં તો કહ્યું કે આ મંદબુદ્ધિ નથી, આ બધા ભગવાન છે. આજે અહીંયા આવવાનું થયું, દર્શન થયા બધા જ આ ભગવાનના. અને અહીંયા નેહલબેન ગઢવી અને એમની આખી આ ટીમ, જે બધા શિક્ષક ભાઈ બહેનો છે, આ છોકરાઓને, આ બાળકોને, આ ભગવાનને આટલા સરસ રીતે આવા ટ્રીટ કરે છે. હમણાં મને અહીંયા માહિતી આપી રહ્યા હતા કે આજે દીવડાઓ પ્રગટ્યા છે એ બધા આ બાળકોએ બનાવ્યા છે. તો મને આશ્ચર્ય થયું કે પહેલાં તો હું કહેતો હતો કે લગભગ કદાચ બજારમાંથી વેચાતા લઈ આવ્યા હશે, પણ આવા બાળકોએ આવું બનાવ્યું છે એટલે મને ખબર પડી કે જમીનમાં પાણી તો છે પણ એમાં કૂવો ખોદનારો કોઈક જોઈએ છે આ સંસારમાં. એટલે આ ભગવાન બધાય અંકુર જે મંદબુદ્ધિની આ શાળા છે, આજના દિવસે મને આનંદ થયો કે આવી સ્કૂલોમાં પણ આપણા saurashtraમાં BHAVNAGAR જેવા આવા શહેરમાં આટલી સુંદર એક સંસ્થા ચાલે છે કે જ્યાં જન્મજાત જે બાળકો પોતાની અવસ્થાને લઈને જ આવ્યા છે, એ અવસ્થાના બાળકોને સારી અવસ્થાએ પહોંચાડવાના, સારા સ્થાને પહોંચાડવાના પ્રયત્ન આ અંકુર સ્કૂલ કરે છે. એટલે મને એનો આનંદ છે આજના દિવસે.
આજે જિજ્ઞેશ દાદા અ, આપની સ્કૂલમાં પધાર્યા હતા, શું કહેશો?
જિજ્ઞેશ દાદાએ છેલ્લા આઠ દિવસથી BHAVNAGAR ના લોકોને તેમની વાણીથી પવિત્ર કર્યા છે. સાથોસાથ અંકુર સરદારનગર ખાતે અંકુર મંદબુદ્ધિવાળા બાળકોની શાળા આવેલી છે. અહીંયા બસો પચાસ ઉપરાંત બાળકો તાલીમ લઈ રહ્યા છે. આ બાળકોને મળવા માટે પણ આજે જિજ્ઞેશ દાદાએ સમય ફાળવ્યો છે અને તેઓએ તેમની સપ્તાહના પ્રસાદ રૂપે અને આશીર્વાદ રૂપે તેમનું સપ્તાહનું પુણ્ય પણ આ બાળકોને આજે આપ્યું છે અને આશીર્વાદ પણ આપ્યા છે. ખરેખર જિજ્ઞેશ દાદાએ સમય ફાળવી સંસ્થા માટે ખૂબ જ ઉપયોગી કામ કર્યું છે. સંસ્થા વતી તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
હમ અ, પહેલાં તો મારે જ તમારા માધ્યમ વતી એમને ખૂબ ખૂબ આભાર માનવાનો હોય, કારણ કે જનરલી પોતાના પણ આ બાળકોને સ્વીકારવાનું પસંદ નથી કરતા, એમને મળવાનું પસંદ કરતા. એવા કેટલાય કુટુંબો છે, જ્યારે લગ્નની કંકોત્રી લખે તો સ્પેશિયલી એવું કે તમે બધા આવજો પણ આ બાળકને સાથે ન લાવતા. આવી સમાજની વિકટ પરિસ્થિતિની અંદર કોઈક આવી મોટી વિભૂતિ અમારી વચ્ચે આવે અને અમારા બાળકોને આશીર્વાદ આપે એ વિશેષ છે. પણ તમારા માધ્યમથી મારે લોકોને પણ એ કહેવું છે કે આ બસો પચાસ મંદબુદ્ધિ દીકરા દીકરીઓ, જેને મનોદિવ્યાંગ હવે કહેવામાં આવે છે, એવા બાળકોને ચાલતી સંસ્થા છે. અહીંયા તમામે તમામ સુવિધાઓ એ બાળકોને ટોટલી ફ્રી એજ્યુકેશન છે, એમની તાલીમ, એમની દવાઓ, એમની થેરાપી, એમને રિક્ષામાં આવું લાવવું લઈ જાવું, એ બધું જ વસ્તુ અમે ફ્રીમાં કરીએ છીએ. એક પણ રૂપિયાનો, એક પણ પ્રકારનો એમાં પૈસા નથી. આ સંસ્થા માત્ર દાનથી ચાલતી સંસ્થા છે અને અઢાર વર્ષથી ઉપરના દીકરા દીકરીઓ છે, કારણ કે આ બાળક એ સમન્વય બહુ ઇઝી છે.
સમન્વય કેવી રીતે?
એટલા માટે મને ઘણી બધી વાર, હમણાં જ હું મોરારી બાપુને એક વસ્તુ કહેતી હતી, મેં કીધું તમે જે રામ રાજ્યની કલ્પના કરો છો તો રામ રાજ્યનો નાગરિક કેવો હોવો જોઈએ? તો કે જે કોઈની ઈર્ષા ન કરતો હોય, કોઈના ગળા ન કાપતો હોય, જેને કઈની સફળતા માટે કોઈ દ્વેષ ન હોય, રાગ ન હોય, પ્રેમથી જીવતો હોય. તો એવા બાળકો તો અમારી સ્કૂલમાં જ છે. હા, સાચું કહું તો તકલીફ આ સ્કૂલની બહાર નીકળું છું ને ત્યારે પડે છે કે જ્યારે આ બાળક કોઈ મિસબિહેવ કરે છે, કોઈ પ્રકારનું અહિંસક વાતાવરણ કરે છે, તો હું સમજી શકું છું કે ચલો ઈશ્વરે એને બુદ્ધિ નથી આપી એટલા માટે આવું ખરાબ વર્તન કરે છે. પણ બુદ્ધિશાળી વ્યક્તિઓ જ્યારે ખરાબ વર્તન કરે ત્યારે આપણે નવાઈ લાગે કે તમને તમને આવું વર્તન કરવાનું, એટલે અઘરું મને બહાર જાજુ પડે છે, અહીંયા મને બહુ અઘરું પડતું નથી.